varshad સાથે જ આસપાસ ઉડતા જોવા મળતા પતંગિયા પણ પર્યાવરણના નિકંદન અને જંતુનાશકના વપરાશને લઈ વિલુપ્ત થવાની કગારે પહોંચ્યા છે. અંકલેશ્વર શહેર સહિત ભરૂચ જિલ્લામાં હાલ ચોમાસાની મોસમ સાથે જ રંગબેરંગી પતંગિયા ઉડતા નજરે પડી રહ્યા છે. બાગ, બગીચા, વૃક્ષો અને હરિયાળી વિસ્તારમાં પતંગિયાઓનો આ નજારો નાના મોટા સૌ કોઈનું મન મોહી લે છે. જો કે ખૂબ જ ટૂંકું આયુષ્ય ધરાવતા આ જીવના અસ્તિત્વ પર જોખમ ઊભું થયું છે. વધતું શહેરી ઔદ્યોગિક પ્રદૂષણ, વૃક્ષો, જંગલોનો સફાયો અને તેમાં પણ જંતુનાશકનો બેફામ ઉપયોગ આ જીવ માટે ખતરો બની રહ્યા છે. હજી પણ ગામડા અને જંગલોમાં તો પતંગિયા અને તેની વિવિધ પ્રજાતિઓ જોવા મળી રહી છે, પણ શહેરી વિસ્તારમાં તેઓ ચિંતાજનક ઘટી રહ્યા છે. ત્યારે આવતીકાલની પેઢી માટે આજે જ પતંગિયાનું અસ્તિત્વ ટકાવી રાખવું જરૂરી બન્યું છે. બાકી તેઓ પણ ભવિષ્યમાં માત્ર ફોટા અને વિડીયોમાં જ જીવંત જોવા મળશે.
આજના સમયમાં પતંગિયા લુપ્ત થતા જાય છે. પહેલાંના સમયમાં પતંગિયા આપણી આજુબાજુ ઉડાઉડ કરતા હતા, પરંતુ હાલના સમયમાં આપણે જંતુનાશક દવાઓનો ઉપયોગ વધારે કરવા લાગ્યા છે, જેથી આ નાના અમથા જીવનું વિલુપ્ત થતા જાય છે. હાલમાં જંગલ વિસ્તાર સિવાય આપણને પતંગિયા ભાગ્યે જ કોઈ જગ્યાએ જોવા મળતા હોય છે. જો આપણે જંતુનાશક દવાનો ઉપયોગ ઓછો ન કરીએ તો આવનારા સમયમાં આવનારી પેઢીને આ પતંગિયા વિશે વાર્તામાં જ એમને સાંભળવા મળશે. આપણે જંતુનાશક દવાનો ઉપયોગ ઓછો કરીએ તેમજ ઘરના વાડામાં ખુલ્લી જગ્યામાં ફૂલો આવતા હોય તેવા વૃક્ષો અથવા છોડનું વાવેતર કરીએ, જેનાથી આ પતંગિયાનું અસ્તિત્વ જળવાઈ રહે.